Hello friends, welcome back to Food se Fitness.
આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું મહાશિવરાત્રિ માટે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર શક્કરિયાની કુદરતી મીઠાશ જળવાઈ રહે એ રીતે ફક્ત બે જ મિનિટમાં શક્કરિયા બાફવાની એકદમ નવી રીત. આ વિડીયોમાં હું તમારી સાથે શક્કરિયા બાફવાની બે રીત જણાવવાની છું. તમને કઈ રીત વધારે ગમે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે સૌથી પહેલાં મારા બધા જ સબસ્ક્રાઈબર્સ અને વ્યુઅર્સને મહાશિવરાત્રિની ખૂબ શુભકામનાઓ. આપણે મહાશિવરાત્રિમાં શક્કરિયાની અલગ અલગ વાનગીઓ બનાવતા જ હોઈએ છીએ અને એ બધી વાનગી બનાવવા માટે આપણે શક્કરિયા બાફવાની જરૂર પડતી હોય છે. આજે શક્કરિયા બાફવાની તમારી સાથે હું બે રીત શેર કરું છું, જેના માટે અહીંયા મેં એક કિલો શક્કરિયા લીધા છે. તો શક્કરિયાને સારી રીતે ધોઈ કોરા કરી લેવાના, પછી શક્કરિયાનો થોડો ઉપરનો અને નીચેનો પાર્ટ આ રીતે કટ કરી લેવાનો. જો શક્કરિયા વધારે જાડા હોય તો એને આ રીતે વચ્ચેથી બે ભાગમાં કટ કરી લેવાના. હવે આપણે એક રીત જે શક્કરિયા બાફવાની કરવાના છીએ એમાં આપણે શક્કરિયાને ખૂબ જ સારી રીતે સિલ્વર ફોઇલથી આ રીતે કવર કરી દેવાના છે. તો અહીંયા હું અડધા શક્કરિયાને આ રીતે સિલ્વર ફોઇલથી કવર કરી દઈશ અને અડધા શક્કરિયામાંથી તમારી સાથે એકદમ શોર્ટકટ રીત બતાવીશ, જેનાથી તમે શક્કરિયાને ઝટપટ બાફી શકશો. તો પહેલાં આપણે અડધા શક્કરિયાને આ રીતે કટ કરી સિલ્વર ફોઇલથી કવર કરી દઈશું. જો તમારી પાસે સિલ્વર ફોઇલ ના હોય તો તમે અહીંયા બેકિંગ પેપર પણ વાપરી શકો છો. તો અહીંયા આ રીતે તમે જોઈ શકો છો, મેં બે મીડિયમ સાઇઝના શક્કરિયાને રાખી બાકીના બધા શક્કરિયાને સિલ્વર ફોઇલ સાથે કવર કરી દીધા છે. હવે આપણે શક્કરિયા બાફવાની પહેલી રીત જોઈ લઈએ, જેના માટે તમારે કોઈ જાડા તળિયાવાળી કડાઈ કે પછી કુકર લઈ લેવાનું. એમાં આપણે આ રીતે નમક ઉમેરી દઈશું. તો અહીંયા આપણે જે કાચું મીઠું આવે એ જ વાપરવાનું, કારણ કે આપણે બેકિંગ માટે જ વાપરવાનું છે. અહીંયા મીઠું તમે અગાઉ કેક કે એવું કંઈ બેક કરવા માટે વાપર્યું હોય તો તમે એ પણ વાપરી શકો છો. તો મેં અહીંયા અગાઉ યુઝ કરેલું જ મીઠું લીધું છે, એટલે મીઠાનો કલર થોડો આવો છે. તો આ રીતે આપણે કડાઈ કે કુકરમાં મીઠું સારી રીતે ફેલાવી દેવાનું છે. લગભગ મેં અહીંયા બેથી અઢી કપ જેટલું મીઠું લીધું છે. તો મીઠું આ રીતે ફેલાવી આપણે ઢાંકણ લગાવી દઈશું, જેથી મીઠું આપણું થોડું ગરમ થઈ જાય, પ્રીહીટ થઈ જાય. લગભગ પાંચેક મિનિટ જેવું મીઠું આપણે ગરમ થવા દઈશું.
તો અહીંયા આપણું મીઠું પાંચેક મિનિટ જેવું ગરમ થાય પછી થોડું આ રીતે એને એકવાર મિક્સ કરી અને મેક્સિમમ મીઠું આ રીતે આપણે સાઈડ પર રાખી દઈશું. તળિયે જરાક એવું મીઠું દેખાય એ રીતે રાખી અને આપણે શક્કરિયાને આ રીતે ગોઠવી દઈશું. તો આપણે મીઠું સાઈડ પર એટલા માટે કર્યું કે આપણે ગરમ ગરમ મીઠું આ શક્કરિયાની ઉપર પણ થોડું ઉમેરવાનું છે. તો આ રીતે તમે કુકર કે કડાઈમાં એકવાર શક્કરિયાને સેટ કરી દો, પછી ચમચીથી આ રીતે એના ઉપર મીઠું ઉમેરી દેવાનું, જેથી તમારા શક્કરિયા એકદમ ફટાફટ બફાઈ જશે. તો આ રીતે બાફેલા શક્કરિયાનો સ્વાદ બિલકુલ જેવો તમે ભઠ્ઠામાં શક્કરિયાને શેક્યા હશે ને એવો જ આવશે. તો હવે બસ આ રીતે શક્કરિયાને કુકર કે કઢાઈમાં સેટ કરી એના ઉપર ઢાંકણ લગાવી અને શરૂઆતમાં થોડીવાર હાઈ ફ્લેમ અને પછી મીડિયમ ફ્લેમ પર દસ મિનિટ માટે થવા દેશું. તો આ જે મેથડ છે એનાથી શક્કરિયાને શેકાતા કે બફાતા વીસ મિનિટ જેટલો સમય લાગશે. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો, જેથી શક્કરિયું અંદર સુધી સારી રીતે સોફ્ટ થઈ જાય. દસેક મિનિટ પછી એકવાર ઢાંકણને ખોલી શક્કરિયાની સાઈડને પલટાવી દેવાની, જેથી બધી બાજુ શક્કરિયું સારી રીતે બફાઈ જાય. તો આ રીતે તમે જોઈ શકો છો, અહીંયા મેં એક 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 કરી બધા શક્કરિયાની સાઈડને પલટાવી દીધી છે. ઉપરની સાઈડ સેમ આપણે ફરી થોડું આ રીતે મીઠું ઉમેરી દઈશું અને હવે ઢાંકી દસ મિનિટ થવા દઈએ. અચ્છા, આ શક્કરિયા આપણા દસ મિનિટ જેવા થાય ને ત્યાં સુધીમાં હું તમને એકદમ ફટાફટ શોર્ટકટવાળી રીત બતાવી દઉં, જે રીતનો ઉપયોગ તમે કોઈ પણ જાતનું શક્કરિયાનું શાક કે પછી શક્કરિયાનું ચાટ કે કોઈ પણ શક્કરિયાની વાનગી તમારે બનાવવી હોય ત્યારે તમે યુઝ કરી શકો છો. તો આ રીત માટે એકદમ simple શક્કરિયાનો થોડો ઉપરનો અને નીચેનો પાર્ટ કટ કરી લેવાનો, પછી આ રીતે શક્કરિયાની છાલ કાઢી લેવાની. અને શક્કરિયા જરા પણ કાળા ન પડે એના માટે તમારે ખાસ શક્કરિયાને પાણીમાં સમારવાના છે. તો અહીંયા હું શક્કરિયાના ગોળ પીસીસ રાખું છું, તમે ચોરસ પણ કરી શકો છો. તો વધુ પડતા જાડા નહીં પણ મીડિયમ થીક એવા તમારે શક્કરિયાના સ્લાઇસીસ તૈયાર કરી લેવાના. તમને જે રીતે જોવે એ રીતે તમે કરી શકો છો. તો અહીંયા મેં જેમ તમને કહ્યું એમ હું અત્યારે ગોળ પીસીસ કરું છું, તમે ચાહો તો ચોરસ પણ ટુકડા કરી શકો છો બટેટાની જેમ. તો અહીંયા મેં બંને શક્કરિયાને આ રીતે સમારી લીધા છે. હવે બે જ મિનિટમાં ઝટપટ શક્કરિયાને બાફવા માટે આપણે જે ઢોકળા બનાવવા માટે સ્ટીમર વાપરતા હોઈએ એ લેવાનું છે. તમારી પાસે સ્ટીમર ન હોય તો કોઈ પણ કાણાવાળા વાસણમાં કે ચાણી રાખી અને તમે શક્કરિયાને સ્ટીમ કરી શકો છો. તો આ રીતે આપણે નીચેની સાઈડ થોડું ઘી ખાસ લગાવવાનું, જેથી બફાયેલા શક્કરિયામાં ખૂબ જ સરસ ઘીની સુગંધ અને ફ્લેવર આવશે. તો મેં હલકું એવું ઘી આ રીતે લગાવી દીધું. હવે એના ઉપર આપણે આ રીતે શક્કરિયાના સ્લાઇસીસ ગોઠવી દઈશું.
તો આ રીતે બધી બાજુ સક્કરિયાના સ્લાઇસીસ ગોઠવાઈ જાય પછી વચ્ચે આ રીતે આપણે બીજું એક રાઉન્ડ કરી દેવાનું અને એમાં પણ શક્કરિયાના સ્લાઇસીસને સેટ કરી દેવાના. હવે આને ઢાંકી દેશું અને હાઈ ફ્લેમ પર ઘડિયાળમાં જોઈ ફક્ત બે જ મિનિટ માટે શક્કરિયાને તમારે બાફવાના છે. બે જ મિનિટમાં તમારા શક્કરિયા એકદમ સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, બે મિનિટ પછી મસ્ત મજાના શક્કરિયાનો કલર પણ બદલાઈ ગયો અને એકદમ શક્કરિયા સોફ્ટ થઈ ગયા. તો તમારે ઝટપટ ઇન્સ્ટન્ટ શક્કરિયામાંથી કંઈ બનાવવું હોય અને શક્કરિયાની મીઠાશ જળવાઈ રહે એ રીતે શક્કરિયાને બાફવા હોય તો તમે આ રીતને ટ્રાય કરજો. તમે જુઓ, એકદમ મીણ જેવા સોફ્ટ શક્કરિયા બફાઈ ગયા છે. છે ને એકદમ નવી રીત? તમને આ રીત ખબર હતી કે નહીં એ કમેન્ટમાં જરૂર જણાવજો. અચ્છા, હવે દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે શક્કરિયાને જે કઢાઈમાં બફાતા હતા એને ચેક કરીએ તો તમે જુઓ, ચાકુ શક્કરિયામાં અંદર સુધી જતી રહે છે. એકદમ સોફ્ટ એવા શક્કરિયા આપણા બફાઈ ગયા છે. તો હવે આ શક્કરિયાને આપણે નમકમાંથી કાઢી લેશું. અચ્છા, જો તમે વ્રત કે ઉપવાસમાં નમક ન ખાવા માંગતા હોય તો તમે સેમ આ રીતે ઝીણી જે રેતી હોય એ રેતીમાં પણ શક્કરિયાને શેકી શકો છો. તો જો તમને એ રીત જોવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, હું તમારા માટે રેતીમાં શક્કરિયા કેવી રીતે શેકવા એ વીડિયો પણ બનાવીશ. તો બધા જ શક્કરિયાને આ રીતે નમકમાંથી કાઢી હલકા ઠંડા થવા દઈએ. અહીંયા તમને બતાવી દઉં તો તમે જુઓ, આપણું કુકર કે કઢાઈ નીચેથી બિલકુલ ખરાબ નહીં થાય અને પરફેક્ટ એવા આપણા શક્કરિયા પણ બફાઈ જશે. સ્વાદ એવો આવશે કે શક્કરિયા તમે ભઠ્ઠીમાં શેકેલા હોય. હવે અહીંયા આ શક્કરિયા હલકા ઠંડા થાય એટલા રીતે તમારે ફોઇલમાંથી એને કાઢી લેવાના. અચ્છા, આ ફોઇલને તમે રીયુઝ કરી શકો છો. તમારે વધારે ક્વોન્ટિટીમાં શક્કરિયા ફરી બાફવા હોય તો તમે આ ફોઇલને સાચવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, બફાયેલા શક્કરિયા એકદમ સોફ્ટ થઈ ગયા છે. અત્યારે એકદમ ગરમ છે, પણ તમને કટ કરીને બતાવું તો તમે જો, એકદમ સોફ્ટ એવા આપણા શક્કરિયા બફાઈ ગયા છે. તો મેં તમારી સાથે બે રીત શેર કરી, એમાંથી તમને કઈ રીત વધારે ગમી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને જો આ વીડિયો યુઝફુલ લાગ્યો હોય તો વધારેમાં વધારે લાઇક કરજો અને શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.